ટેસ્ટનું કઈ કેવું છે?
All good, awesome.
પણ ઢોળાઈ જાય છે.
Hello
hello hello hello hello.
આપણે કઈ એવા ચોખ્ખા નથી થઈ ગયા, શ્યામ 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 એવું નથી બોલવાનું આપણે. ભાઈ, તમને પીઝો કેવો લાગ્યો?
ટોપના પેટનો.
સ્વાગત છે તમારું પિલ્લાના વ્લોગમાં. અત્યારે આપણે જઈ રહ્યા છે બહાર. ક્યાં જાવીશ ખબર છે? હા, તો એ તમારા માટે સરપ્રાઈઝ છે. તો ચાલો હવે આપણે આપણી ડેસ્ટિનેશન, એટલે પહેલા તો આપણે અમીષા ભાઈ ઘરે જઈએ છીએ, તો ત્યાં પૂગીને તમને મળવી. હવે આપણે નીકળી ગયા છે જવા માટે.
મૂવી જોવા ગયો.
સો ફાઇનલી અત્યારે આપણે અહીંયાને કયું કહેવાય ભાઈ, આને શું કહેવાય આ જગ્યાને?
ગાંધી સ્મૃતિ.
અત્યારે આપણે ગાંધી સ્મૃતિ આવી ગયા છે અહીંયા બધે ખાવા નાસ્તો કરવા માટે. સો હવે આપણે પાણીપુરી ખાવા આવી ગયા છે અને હવે આપણે વેઇટ કરવી છે પાણીપુરીનો. આ જ આવી ગયું, બાઉલ આવી ગયું. અને હવે આપણે ફેન્કીનો વારો આવી ગયો છે. હવે ફેન્કી ઉપર આવી ગયા છે અને આયરા ફઈ ને ફુવા. ભાઈ, હાય હેલો કઈ પેલા.
જય શ્રી કૃષ્ણ.
ભાઈ, તમને પીઝો કેવો લાગ્યો?
ટોપના પેટનો.
ભાઈ, તમને મંચુરિયન કેવું લાગ્યું?
અતિ સુંદર.
કયું?
અતિ સુંદર.
શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
હો, hi.
How are you?
I am fine.
Yo. તો ફાઇનલી હવે આપણે આવી ગયા છે Mahakali juice centre, Mahalakshmi, sorry Mahalakshmi juice સેન્ટરમાં. ફાઇનલી આપણે આ અહીંયા પૂગી ગયા છે મહાલક્ષ્મી ફિક્સ છે. અને હવે ઓર્ડર ત્યાં ગયો છે, કારણ કે ત્યાં છે ને બહુ જો ટ્રાફિક બહુ છે, એટલે આપણે અહીંયા મગાવી લેવી ને અહીંયા પી લેવી આપણે.
ત્યાં છે ને 24 આવર્સ ટ્રાફિક જ હોય.
શું આપણે કઈ એવા ચોખ્ખા નથી થઈ ગયા, શ્યામ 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 એવું નથી બોલવાનું આપણે.
ઉલટા હે.
એટલે બધાને આવી ગયું છે અને બધા જવો ખાવા પીવા માંડ્યા છે. તો ચાલો બધા થિકશેક પીવા.
બોલે છે.
સારું છે? ટેસ્ટનું કઈ કેવું છે?
All good, awesome.
પણ ઢોળાઈ જાય છે.
સો ફાઇનલી આપણે આપણી જગ્યા પૂગી ગયા છે અને ફઈ કઈ દો આપણે ક્યાં આવ્યા છે?
નથી ખબર મને તો.
ક્યાં ક્યાં?
મ્યુઝિકલ નાઇટમાં.
કોણ કોણ આવ્યું છે, નામ યાદ છે કઈના?
બધા છોકરા છોકરી.
અરે એમ નહીં, સિંગર યાર.
સિંગલ કેસર બવાડિયા.
તો અમે કેસર બવાડિયાના મ્યુઝિક. હવે આપણે આવી ગયા છે અહીંયા અંદર અને વરસાદ ઝીણો ઝીણો શરૂ થઈ ગયો છે.
લેડીઝ આ બાજુ.
તો પાસ પાસ આપણે આવી ગયા છે અને હવે એન્ટર થઈ ગયા છે. ઓકે.
ફાઇનલી હવે આપણે અંદર આવી ગયા છે અને હવે ઓહો હો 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 હો, અને આ બાજુ તો ટ્રોફી. સો ફાઇનલી આવી ગયા છે આપણે અંદર. શો છે ત્યાં અને આ છે આખી ડિસ્પ્લે, જોવો તમે, બધાને બતાવી દઉં. હવે અંદર તો આવી ગયા, પણ હવે સીટ નંબર કંઈક ગોતે છે, એટલે હવે આપણે સીટ નિરાતે બેસી જાય, સીટ ગોતી. તો ફાઇનલી આપણે આપણને સીટ તો મળી ગઈ છે અને હવે આગળ ઊભા બતાવું તમને. આ રહ્યું બધું આગળ. હવે જે થોડુંક કામ બાકી છે અને પછી થઈ જાય પ્રોગ્રામ શરૂ.
ની અંદર પણ એવા પિનાકિનભાઈ પટેલ અને મિતભાઈ પટેલ, પાટીદાર જ્વેલર્સ એન્ડ બિલપત્રીભાઈ, Krishna bridal studio and academy.
સો ફાઇનલી હવે થોડાક જ સમયમાં કાર્યક્રમ શરૂ થાય છે. હવે બધું જો લાઇટ બાઇટ બંધ થઈ ગઈ છે ને બધા બેસી ગયા છે. હવે થોડીક જ વાર છે.
આ ટેલેન્ટેડ વ્યક્તિને હું તમારા સમક્ષ બોલાવવા જઈ રહ્યો છું, કેમ કે આજકાલની અંદર બધાને એટલું બધું ટેન્શન હોય છે મગજની. સિંગર્સ, આપણા બધાની લાડકી, આપણા બધાની દિલની એકદમ નજીક અને આપણે બધા જ દિલથી પ્રાઉડ કરી શકીએ એવું વ્યક્તિત્વ, એવી આપણી સૌની લાડલી હું કેસરને બોલાવવા જઈ રહ્યો છું. એ બધા જોરદાર તાળીઓ સાથે please welcome very talented, very beautiful Kesar Kavadiya.
मैं तो आई हजारों के अनजाने एक जहां से। हो, लाई मैं तो लाई बहारों के अफसाने थी वहां से। ना ना मुझे छूना ना दूर ही रहना, परी हूँ मैं। देखे कोई मेरी निगाहों में पहचाने ये इशारे। हो ना ना मुझे छूना ना दूर ही रहना, परी हूँ मैं।
परी हूँ मैं, मुझे न કે ઓઢણી ઓઢુને ઉડી જાય, ના ના રે લેવાય, ના રે સેવાય, ના કોઈને કહેવાય, હાય હાય.
અરે હાય હાય, શું વાત કરો છો?
કે રહી ન શકું તમ વિના, હાલતા મને ગોમતી માનવડાવ કોડીના લીધો.
તો ફાઇનલી આપણે બધું પૂરું થઈ ગયું છે ને હવે જો બધા જ તે વિદાય હાલી રહી છે, એટલે બધા હવે આગળ હાલી રહ્યા છે અને આ બાજુ થોડીક સ્પીચ બીચ ચાલી રહી છે, જોવો. અને હવે આપણે ઘર બાજુ આગળ વધશું. તો આપણે આવી ગયા છે પાછા, કારણ કે બધું પૂરું થઈ ગયું અને હવે ટોળું જઈ રહ્યું છે, જોવો. કાર્યક્રમ તો પૂરો થઈ ગયો હતો અને હવે આપણને આપે છે એનર્જી ડ્રિંક.
ડાયરેક્ટ ફેક્ટરી
ડાયરેક્ટ અહીંયાથી જ લેવાનું છે આપો. તો આ છે બી કુલના એનર્જી ડ્રિંક, જેનાથી આપણને સ્ફૂર્તિ મળે એવું કહેવામાં આવ્યું છે. તો હવે ઘરે જઈને આપણે રિવ્યુ દેવું. એટલો બાય કહી દો.
હા, Bye bye, like share subscribe કરજો.
આજનો બ્લોગ એ બહુ મસ્ત રહ્યો તો કાલની જેમ આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરું છું. હવે ઘણા બધા વાગી ગયા છે, કોન્સર્ટ પૂરો થઈ ગયો છે અને હવે ઘરે જઈને આપણે સુઈ જશું. આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરું છું. મળીશું નેક્સ્ટ બ્લોગમાં. લાઈક, શેર, ફોલો, સબસ્ક્રાઇબ ભૂલ્યા વગર કરી દેજો. બાય.